નમસ્તે મિત્રો, હું Pradeep Nathani આજે આપની સમક્ષ આપણી જ્ઞાતિ વિશે પોતાના વિચાર રજૂ કરવા માગું છું. તમને ખ્યાલ જ હશે કે બે હજાર ત્રેવીસમાં નખત્રાણા ખાતે આપણે સતાબ્દી મહોત્સવ ઉજવ્યો, જેમાં ભારતભરના અનેક સભ્યો તથા અનુભવી હોદ્દેદારોએ પણ ભાગ લીધેલો અને તેનો આનંદ માણ્યો. ખૂબ ખાસ સારી વાત એ છે કે આ ઉત્સવમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદીજીએ પણ પોતાના વિચાર રજૂ કર્યા હતા અને એ આપણી જ્ઞાતિ માટે ગૌરવની વાત છે કે સનાતની શતાબ્દી મહોત્સવમાં પ્રધાનમંત્રી પોતાના વિચાર રજૂ કરે. આ સિવાય મુંબઈમાંથી ખાસ મુંબઈ ટ્રસ્ટ ફંડના ટ્રસ્ટીઓ તથા અનેક અનુભવી હોદ્દેદારો તથા સામાન્ય સભ્યો પણ સહભાગી થયા હતા. ખાસ મુદ્દો એ જણાવવાનો કે આ શતાબ્દી મહોત્સવ આપમાં બધાને આપણે ચોખ્ખું જણાવ્યું કે આપણી સમાજ સનાતની છે, તેમાં કોઈએ શંકા કરવી નહીં. આ સાથે જ એક બીજો પ્રશ્ન ઊભો થાય છે કે આ બાબતમાં અમુક લોકો, ખાસ કરીને મુંબઈ ટ્રસ્ટ ફંડ, મને એમ લાગે છે કે દોહરી નીતિ અપનાવે છે. ટ્રસ્ટ ફંડ એ મુંબઈ ચેરિટી કમિશનરમાં હિન્દુ કેટેગરીમાં આવે છે અને અત્યારે તે મિક્સમાં ચલાવવામાં આવે છે. તો શતાબ્દી મહોત્સવ એક બાજુ ઉજવીએ, બીજું મુંબઈમાં ટ્રસ્ટ ફંડને મિક્સમાં ચલાવીએ, આવું ક્યાં સુધી ચલાવવું? સાથે બીજો પ્રશ્ન એ છે કે હવે જ્યારે પાટીદાર વાડી ઘાટકોપરની તેનું રીડેવલપમેન્ટ માટે બસો કરોડનું આયોજન કરવામાં આવે છે, તો આ બસો કરોડના આયોજનમાં ઇન્વેસ્ટમેન્ટમાં, રોકાણમાં શું મિક્સમાં ચલાવવું? આમ કેમ? એક બાજુ આપણે સનાતન સમાજ કેન્દ્રીય લેવલે નક્કી કરીએ છીએ અને બીજી બાજુ આ ટ્રસ્ટ ફંડને મિક્સમાં ચલાવીએ, તો આમ કેમ? તો આ બાબતમાં મને વિચાર આવે છે કે તમામ સંસ્થાઓ અને તેના હોદ્દેદારો, ખાસ કરીને અનુભવી હોદ્દેદારો, યુવાનો આ બાબતમાં પોતાના વિચાર રજૂ કરે અને આ બાબત સામાન્ય નથી. આને એકદમ મૌનમાં રહીને કે આશરે પચાસ દોઢસોની જેમ ચલાવી લેવાય નહીં. ફક્ત પૈસા ખાતર સગવડ પ્રમાણે આપણે આગળ પાછળ કરીએ અને હજી પણ અનેક વર્ષોની લડત પછી મુંબઈ ટ્રસ્ટ ફંડને મિક્સમાં ચલાવીએ તે યોગ્ય નથી. તમને પણ એમ જ લાગતું હશે. આ બાબતમાં તમે તમારા વિચાર આપી શકો છો. તેમાં પણ ખાસ બાબત એ કે જ્યારે શ્રી કચ્છી કડવા સનાતન પાટીદાર લક્ષ્મીનારાયણ સમાજ સંપૂર્ણ સનાતન છે, તેના સભ્યો પણ આ ટ્રસ્ટ ફંડમાં છે. તો આ બંનેમાં બહુ જમીન આસમાનનો ફરક છે. સમાનતા હોવી જોઈએ અને સંપૂર્ણ સનાતની સભ્ય હોવા જોઈએ, સનાતની સંસ્થા હોવી જોઈએ. બીજી બાજુ આપણે હિન્દુ રાષ્ટ્ર ઈચ્છીએ છીએ અને હિન્દુ રાષ્ટ્ર ન હોવાથી, સેક્યુલર હોવાથી અનેક સમસ્યાઓ થાય છે. આવી જ રીતે સેક્યુલર જેવું મિક્સમાં આપણે આપણી સમાજ ચલાવીએ તે આવનારી પેઢી માટે પણ યોગ્ય નથી અને આવી કેડી કંડારીએ ડબલ નીતિની એ બિલકુલ યોગ્ય નથી. કડક નિર્ણય લેવો જરૂરી છે. આમાં અનેક વખત પ્રશ્ન આવે છે. આ જે પ્રશ્ન હું રજૂ કરી રહ્યો છું કે શું આ પ્રશ્ન તમામ સંસ્થાના હોદ્દેદારોને નથી થતો કે મૌનમાં રહીને આગળ વધે જાય છે? તમને યાદ અપાવું, મૌનમાં રહેવાથી આપણે જીતેલા પ્રથમ પ્રધાનમંત્રીય લોખંડી પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલને ખોયા અને મૌનમાં રહીને કોંગ્રેસી નકલી પંડિત નહેરુ મળ્યા. આજે જ્યારે એ મોટી ખોટ છે, જો સરદાર વલ્લભભાઈ પટેલ પ્રથમ પ્રધાનમંત્રી બન્યા હોત તો આજે આપણે અમેરિકાથી પણ આગળ હોત. આવું જ કંઈક અહીંયા પણ થાય છે. ક્યાં સુધી મિક્સમાં ચલાવશું? આવનારી પેઢીને આપણે આવું વાતાવરણ આપશું, આવી સમાજ આપશું? ડબલ નીતિ, યુવાનો પણ વિચારી નહીં શકે કે શું કરવું. કેન્દ્રીય સમાજ પૂર્ણ સનાતની સતાબ્દી મહોત્સવ ઉજવે છે અને અહીં મિક્સ ચલાવે છે. પાછું મુંબઈમાં જ ઘાટકોપરની સનાતન સમાજ થઈ અને આ ટ્રસ્ટ ફંડ મિક્સમાં. તો આ બાબતમાં આપણે વિચારવું, શું આપણા વડીલો ક્રાંતિકારી આદ્ય સુધારક બ્રહ્મલીન સંત શ્રી ઓધવરામ અને અનેક સંતોએ અને વડીલોએ પોતાનાથી બનતું કર્યું અને સનાતની સમાજને આપને આપી. આપણે એકદમ છેલ્લી પાયરી એટલે કે ગેટ સુધી પહોંચી ગયા હતા અને આપણે સનાતની સમાજમાં વાળવામાં આવ્યા, એનો ઋણ આપણે કદી ચૂકવી ન શકીએ. તો આ બાબતમાં અહીં જે મિક્સમાં ચલાવવામાં આવે છે સનાતન સમાજ, કાં તો ખોટું છે તો સાચું છે, દરેકે પોતાનો મત આપવો જોઈએ. પણ હોદ્દો ધરાવીએ ચમક માટે અને જ્યાં ખારું થવું હોય ત્યાં ચૂપ રહીએ, મિટિંગ થતી હોય ત્યારે યોગ્ય મુદ્દા રજૂ ન કરીએ અને ફરી પાછું બસો કરોડનું આંધણ, બસો કરોડનું રોકાણ મિક્સમાં ચલાવીએ. જરા સકારાત્મક રીતે શાંતિથી વિચારજો, આવનારી પેઢી માટે આપણે કઈ દિશામાં જઈએ છીએ. યુવાનો આ બાબતમાં ગંભીરતાથી વિચાર કરે. હું ક્યાંક ખોટો હોઉં તો પણ આ બાબતમાં તમે તમારા વિચાર આપી શકો છો.
અને સમાજને યોગ્ય દિશા આપવી એ આપણી ફરજમાં આવે છે. ક્યાંક ખારું થવું પડે તો દાળ શાકમાં મીઠું, મરચું, હિંગ, હળદર કોઈ દિવસ અલગથી નથી ખવાતી, પણ દરેક શાક દાળમાં નાખવામાં આવે છે. આવી જ રીતે સમાજના અમુક પ્રશ્નો કડવા હોય પણ આગળનો નિર્ણય સકારાત્મક પરિણામ માટે લેવો જ પડે છે. આટલું કહી હું ફરી એકવાર વિનંતી કરીશ કે સૌ સનાતનીઓ આ બાબતમાં ગંભીરતાથી વિચારે અને પોતાના વિચાર રજૂ કરે. મને સંપર્ક કરવો હોય તો મારો મોબાઈલ નંબર છે nine eight two zero three six nine three double seven. આટલું કહી હું મારી વાણીને વિરામ કરું છું. ભારત માતા કી જય. લક્ષ જય લક્ષ્મીનારાયણ.